જય માતાજી. આજ પાટણ હેડે અત્યારે હું કોમથી જવાનું ભાઈ?
બર્થડે નો સામાન લેવા.
અમારા એક ભાઈની સોડીનો બર્થડે હ, એટલા માટે આજ બધું લેવા જઈએ, કેક ને ફુગ્ગા ને ફુગ્ગા ચોકલેટો. એટલે રાતી તો માહોલ ફૂલ ગરમ જ હશે, તો પાટણ જઈને બતાવીએ, બરોબર? જોઈ શકો છો, કઈ બે જોઈ અમાર. તો આપડે કઈ જગ્યાએ જવાનું હોય? ચોકડી. માતાજી, ટર્બો અંદર બેસી ગયું હ, તો ચોમાસાનું ધ્યાન રાખવું, કારણ કે અંદર બહુ જતો રહ્યો ને ઇલાકો એવો એટલે એવું નહીં. જોઈ લો, ચોકડીઓ ત્રણ ને ચાર પડી ને એટલે આવું થાય બધું. તો આગળ જઈને બતાવીએ બધું લુક. આ નવી સોસાયટીઓ બની, તો આગળ એ બધી નવી સોસાયટીઓ જ બની. આ તમારો ભૂરી આવવાનું કેવું?
ના પૈસા લાવવાના. આ પૈસા આપડે એ તો જો આ ભાઈ નોકરી કરી શરમ એવો કઈ ધંધામાં શરમ ના હોય, ધંધામાં શરમ ના હોય.
હા મિત્ર, પણ યાર આવા તો લોય તું. એટલે
બહુ બુડો આપડે જે હોય બરોબર બરોબર આવી જાય પૈસા લેવા.
હું હું લઈ જવાનું?
લીલો મરચો, પાલક,
હા,
બીજું કશું નહીં, મરચો, પાલક અને કેક.
ડુંગળી.
એટલે કેવી લેવાની મને કે, કેક કેવી લેવાની?
આદી વળી. હા, અઢીસો રૂપિયા થાય છે.
શું કેવું? ના, હું એટલે હોર અઢીસો ના અઢીસો ગણે વધારે થાય માવા તો ભાવ અત્યારે ગણવા નહીં યાર.
માવા વાળી શું લાવવાની? સાદી લઈ લેવાની તા કેક માવા વાળી બાવા વાળી કશું ના હોય, સાદી લઈ લેવાની બસો અઢીસો રૂપિયા વાળી.
કેક લેવાની ભાઈ.
હા, તે તું જો બે કિલો લોટ જોશે.
શું કેવું એવું હાટું કે પેલું યાર
બે કિલો ચાલી રે? ના ચાલે.
ચાલી રે.
સાદી ખાલી કેક જ જો ને આપણે ખાલી એડા વગર
બે કિલો ચાલી રે બે?
અઢી લઈ જઈએ, પાંચસો વધારે લઈ જઈએ.
ત્રણ કિલો લઈ જાય.
હમ
ત્રણ કિલો લોટ.
અઢી કિલો કહેતા પણ એક પેકેટ પડી રહે, ચાલે.
બે પડી તો ચાલ.
ત્રણ લઈ જાય ને, ત્રણ લઈ જાય.
હા, બે પડી રહ્યા શું વાત. ભાજી લેવા આવી જાય બે ભાઈઓ માં જાય. શાકભાજી પાલક લીધો, પછી આવું કોઈક બીજું વિચારી ભૂલ હોય છે ખબર. એટલે બર્થડે ની પાર્ટી એટલે બે લેવા આવ્યા બંદા લેવા માટે આવી, બરોબર. તો મિત્રો જુઓ, શાકભાજી સારી સારી છે. તમે કોઈક દાડો આવો ને બસ તો રામદેવ વેજીટેબલમાં મસ્ત શાકભાજી મળે. જુઓ ભાઈ જુઓ. તો મિત્રો મરચોનો ભાવ કરાવી બચુભા ને ખોબા, તો એ મરચો લોય. જો ગાઈસ, વેણી વેણી લોય, હારો હારો લોય.
લોઈ મરચો લીધો, પાલક લીધો ને હવે ડુંગળી લોઈ. જો આ ડુંગળી હે ના મકાઈ હે. તો બધા બંદા તૈયાર થઈ જાય. જો આમાં બચ્ચુભા બેઠા.
હમ.
ક્યાં
આ બધા ભાઈઓ આપણા કેક ગોઠવવા માંડે. રાતનું આપણે વાત કરી હતી, એની કેકનું આયોજન કરી.
તો હેપી બર્થડે લખેલું હજી આમાં.
વાહ સાગર વાહ.
એટલે આવું હોય
આમાં સાગર ફુગ્ગા ફૂલાવો.
પણ ક્યાં ફુગા
એવું હેપી બર્થડે ટોપી
કરવું હોય.
ભાઈઓ લગાવવા માંડે.
તોડ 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 તોડ.
જો જો પટ્ટી ચોટાડવા માંડે. આમાં કિશુભાઈ ડોમી એ રાહુ
અલે આ ફોટો પાડે પણ એવું ના મોણા
આપણા બધા ભાઈઓ જુઓ
કે આ ફોટો પાડ્યો.
બર્થડે નું લગાવી એટલે જુઓ ખાલી
આ બધા જોઈએ પાડ્યો. આ તું ત્યાં બાજુ આટલા ગણાય
બરોબર.
પકડી દઉં
સાગર કોક કામ કરો બકા.
સોરી મેં અમે મેન્યુ બાઈક નતો રજૂ ખબર.
હા લગાઈ જુઓ ભાઈ કમ્પ્લીટ જુઓ. હેપી બર્થડે લખાઈ ગયું.
ના સારું લાગે લે, આમ બાડી મારો ને યાર.
જુઓ આપણે પહોંચી જાય ઘેર. એટલે બધા ભાઈઓ આવી ગયા. અમારા સાગરો ના બધા કિશુભા થોડા સાઈડમાં
જય માતાજી.
કરી નાખ્યું. જુઓ રંગા કાકા બેવા નહીં. આમાં કિરણભાઈ સ્પેશિયલ ગોટાના કારીગરી કારીગરી જુઓ
એટલે ગોટો ખાવા જાય પેલા. એ રંગા દાદા કોઈ ઉભો રે. રંગા દાદા બોલાવી.
ચાલુ થઈ ગયું કામકાજ.
હેલો
આમાં કિરણભાઈ હોય ને એટલે બૂમ જ હોય.
ભૈલા,
જુઓ
એટલે પેલા આપણે પકાની ઓળખતા હોય, અમે ચીકમ બધા ઓળખતા હોય.
ના હોય.
જોવા જાય.
આ ગોટા ઉતરી બતાય.
ગામમાં જીવુભા વિપુલભા બધા આવી જાય. જુઓ હલો જે કે ની દીવાની આવી હ. હા અમારો રોહિત કેવો ઓમ ઓમ કરો. હા અમુભા
તેલ નહીં યાર, તેલ આવી ગયું.
બર્થડે પાર્ટીના ઓપનર.
થોડો બાસ્કા જેવો ગોટો બને.
પાલક લાકા.
માં કિરણબાને ગોટા બનાવી રંગો કાકો.
પણ તું બોલે નહીં, વિડીયો નહીં બોલવાનું.
એ તો કાળો પેલો અવાજ લેવાનો.
એડિટમાં અવાજ લેવાનો.
પેલી એપ્લિકેશનમાં ડાયરેક્ટ બોલવાનું, એમાં મસ્ત.
એવું એવું.
અલ્કેશ ની જોડી જોવા ખાલી. ચા બે જોડી જોડી બેઠા ઈ. બે જીગરી હી રે. કોક કયો, કોક કયો.
જય માતાજી.
હા, યો છોકરો અંગાત આવ્યો બાવ. કોક કે ભાઈ બે શબ્દ હેડે. આ રોહિત કિંગ. વાહ કેશુભા. આમાં દિનુભા આવી જાય સરપંચ. જો લેટ પડ્યા હતા એટલે હું ફટફટ આવી જાય.
ના ઘરે બાકા ચીકી બોલાવા, ગોટાની બાકા ચીકી બોલાવા. મારા તમામ ફ્રેન્ડો બધા મોજે દરિયા.
જો કેક કાપવાનું ચાલુ થઈ ગયું હો. જો શું નામ લે?
એ
સપના બાનો બર્થડે હ. ને જો બધા બંદા આવી ગયા આપણા ભાઈઓ.
આજે અમે આવી ગયા બર્થડે માં.
બાજુ ગોટા બની તો હા લ્યો આ રંગો કાકો.
ના ના, તો હરીફાની કે એમાં હું અમારા ગોટાનું તો બોલ્યો મેં. એ તો જોવા અમારા ગોટા તો કેવા બનાવી.
હા લ્યો.
એ તો ના પણ હવે આખા ઇન્ડિયા ફેમસ જ ચાતો યાર.
હા, હરીફાની ચા તો ચા આપડે ગોટા ગોટા આપડે રંગા કાકાના ફેમસ જ છે ને. તો ભાઈ હા, અમદાવાદના સ્પેશિયલ કારીગર.
અમદાવાદ નો સ્પેશિયલ કારીગર.
ના આમાં સાગરની ચા.
હરીફાની ચા.
હમ જો ચા બનાવ બંકો, ચા નો કારીગર હો ભાઈ, ખતરનાક. ગોટા માટા ડુંગળી કાપવાનું ચાલુ હ. બચુબા બચુબા કાપવા માટે ને કાળો અંગાત બેહી જો કપાવા. ને જો આવું પછી ગોટા આવું ચા વેચવાનું ચાલુ, પછી ગોટા ખાવાના.
પછી આગળ વ્લોગમાં જોડાયેલો રહીએ, પછી બતાવીએ આગળ.
ને લોગમાં જોડાયેલા રહેજો. હજી આપણા જો ગોટા ભરવા ચાલુ થઈ ગયું હ. ડીશો બીશો ગોઠવાઈ જાય બધી.
બધી કાઢી
હમ હા જીગુ
બધો ના જોવે, ડબલ નહીં કોઈ.
તારા હાથમાં તને કહું નકર ઢીબોડ્યો તને એક આપો તો.
મેલ મેલ તું ચાલ, વાંધો નહીં. માપ નહીં, બબે તો ત્રણ આપી દો.
ચાલુ થઈ ગયું હ. ને આપડે બધું ચાલુ થઈ ગયું હ.
એ પણ તો ખાલી ચો નાખી પેલા
જે ભળે એમાં નાખ ને, નકર ભળે વાળી.
આ તો ગોઠણ છે.
તો ગોટો માં
આપડે બધા ગોટા ભરવા ચાલુ કરી નાખ્યું હ. બે બંધ જો આ
કાકા, મેલ દેજે તારે જે યાર.
ભાઈ ને કોઈ બાકી
માં ભાઈ ધૂપ કરી ભુવાજી.
કરીએ કરીએ, ધૂપ કરીએ જા. એક તો હું આમ પધરાઈ દીધું ચોફેર. એવું તો મને આવડે હો બાબુ. વિધિ તો વિધિ તો કરી દઉં.
હાલ બહુ ડીશો. આ તો મારી ફરજમાં આવે.
ના ના, ભૂ ના પેલું બરોબર હવે. પણ આ તો આ પેલું બધું રખાય એરી એમના એમ લાજુ બનાવી દઈએ, બીજો લાય તૂટી કે લાય.
તે જવા દે, ડીશોમાં જવા દે. ભલે અમને તો આવું નહીં બનાવવું.
ચાલો હેડે જો ડાયરોન જવા પડે.
ડુંગળી ગોટા ખાવાના કરી
અને આમાં બચુબાને ખાવામાં બહુ હોય જલ્દી તે.
અમારા રંગુજી કિરણભાઈ એટલા મસ્ત ગોટા બનાવે, એક નંબર ગોટા બનાવે.
હા જો
અને શ્રાવણ મહિનામાં રણુજા દસ દિવસ જોઈએ ને, હીરા જાતે બનાવે, બહુ મસ્ત કારીગરી, મસ્ત ગોટા બનાવે. હે?
અર્પિત આવ્યો જો, બર્થડે માં આવ્યો ને કેક ચેવો ખા, પેલું ગોટા ચેવા ખાજો, ગોટા ખાવા માંડ્યો બંકો બે ભાઈબંધી પા. જીગો ને ફટાફટ લઈ જો જો
લાવજે.
બનાવવાનું, તમે ખાવા વાળી કરો. અમુભા ચાની વ્યવસ્થા કરી, રજુભા આવી ગયા ચા લેવા ને ચા લઈને હેડે આવું. ચા બધાને હાલશે. આ કિસ્સુ ડોમિસ આવી ગયો પાછળ, એટલે કિસ્સુ ડોમિસ આવે એટલે તો પછી માહોલ ગરમ જ હોય. જો હું જુઓ કે ચાર પાંચ ડીશોનો તો રેકોર્ડ હ આ જીવનો, કારણ કે એવી રીતના મંડે એટલે ના ના ખો ખો કશું વાંધો નહીં પડે ખો. હું કેવું જીગા, ખાવા માટે કરે? ના ના જીગોને હેડે ફટાફટ લઈ જઈને. બચુબા જો
ટાઈમે ગરમ ખાવાનું.
ચાર વાગે જ્યાં છ વાગે ગયા, કોઈ ચિંતા કરે?
ટાઈમે વાત સાચી, યાર
લે ભોરજી મારો માતાજીની
નાટક કરવાના આવી ના ખાતા હોય.
આપા આપા સુને એ
એ અજ્યા
હું તો ના ના જ ખો.
જીવન
રોજના બધા તો પણ ચાલીસ પચાસ રૂપિયા મસાલો કેવું?
તો મન નહીં આવે.